વચલીભીત ગામે રેતી ખનન બંધ કરવા બાબતે પોલીસ સમક્ષ રજૂઆત કરવામાં આવી. Chhotaudepur જિલ્લામાં આવેલ વચલીભીત ગામે ગુંદિયા મહુડા ફળિયામાં રેતી ખનન બંધ કરવા બાબતે પોલીસ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. Chhotaudepur જિલ્લામાં આવેલ વચલીભીત ગામે ગુંદિયા મહુડા ફળિયામાં લગાતાર રાત્રિએ અને આખા દિવસે રેતી માફિયાઓ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર વસવા નદીમાંથી છેલ્લા 2 વર્ષથી રેતીનું બેફામ ખોદકામ અને વેચાણ કરે છે. આ રીતે ખનન તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે તેવી ગામ લોકોએ માંગ સાથે Chhotaudepur પોલીસ અધિક્ષકને ઉદ્દેશીને Chhotaudepur તાલુકાના ઝોઝ પોલીસ મથકે લેખિતમાં અરજી કરી હતી. ઝોઝ પોલીસ મથકે આપેલી લેખિત અરજીમાં ગામ લોકોએ જણાવ્યું છે કે ટ્રેક્ટર મારફતે સતત રેતીનું ગેરકાયદેસર વેચાણ થાય છે અને આજ રોજ ગુંદિયા મહોડામાં વસવા કોતરમાં માત્ર 25% જ રેતી બચેલી છે. જે બચેલી રેતીને તંત્ર દ્વારા અટકાવવામાં નહીં આવે તો ગામ લોકો દ્વારા જનતા રેડ પાડીશું. 10 દિવસની અંદર આ રેતીનો ધંધો અટકાવવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, પછી અમને અટકાવવામાં ના આવે એવી અમારી માંગ છે. રેડ દરમિયાન કોઈ પણ જાતનું નુકસાન થશે તે સમયે નુકસાનની સંપૂર્ણ જવાબદારી ઝોઝ પોલીસ સ્ટેશનની રહેશે તેમ આપેલ લેખિત અરજીમાં જણાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત અરજીના એક નમૂના સાથે ખાણ ખનીજ વિભાગમાં પણ આવેદન આપવામાં આવેલ છે. તમને જણાવી દઈએ કે અગાઉ પણ બેફામ રેતી ખનનના કારણે જાનહાનિ થઈ છે, જેના સમાચાર E krantinews ચેનલમાં પણ આપવામાં આવ્યા હતા.
રેતી બંધ કરો, રેતી બંધ કરો.
રેતી બંધ કરો, રેતી બંધ કરો. ગુંદિયા મહુડા ગામમાં રેતી બંધ કરો, બંધ કરો.
મારું નામ રાઠવા હસમુખભાઈ ઢેડિયાભાઈ, ગામ વચલીભીત, ફળિયા ગુંદિયા મહુડા. આ રાત્રિના સમયે અમારા વસવા નદીની અંદર જબરજસ્તી રેતીની ચોરી થાય છે. તો અમારી ગામ લોકોની પ્રશાસન એવું કહેવું છે કે આ રેતી માફિયા બંધ થાય અને ગામનું પાણીનો તળ જે નીચો જાય અને બધા કિનાર જેવું અમારે એક નર્મદાની કેનાલ જ ગણાય આ નદી, અને એ જ પોનીથી આ બધી પ્રજા જીવે અને પાકનું ઉત્પાદન મેળવે, તો આ રેતીનું ખનન બંધ થાય એ બદલ અમારો બધા ગામ લોકોનું આ જ કહેવું છે. અને નદીમાં બધા નદીથી જ પિયત થાય છે અને આ રેતી રાતે વધારે પડતી કાઢે છે. તો સરકારશ્રી એટલું ધ્યાનમાં લે કે રાતે ચેકપોસ્ટ, દિવસનું ચેકપોસ્ટ બંધ કરે અને ચેકપોસ્ટ ઊભો કરી આલે થોડી સામલ બસ સ્ટેશન ઉપર, એવું કહેવું છે. તો હવે હું કે એમને 2 વર્ષથી એ લોકોને કીકીને થાકી ગયા, પણ એ લોકો બંધ કરે જેવું અમને લાગતું નહીં. એ કહેવું છે, વધારે કંઈ કહેવા જેવું નથી.
બંધ નહીં થાય તો
સાહેબને આપવાના છે અને ડીએસપીને આપવાના છે, પોલીસને આપવાના, બધે જ અમારે આવેદનપત્ર અમે તૈયારી કરી રહ્યા છે ને આપવાના જ છે. અને બળજબરી ગામના લોકોને બધાને પાછા ધાક ધમકી આલે ખોટી ખોટી, એવું અમને, અમે કશું કહેતા નહીં, બોલતા નહીં, તો છતાં આવી આવી ખોટી ખોટી ધમકી આપે છે.
એવું કરે છે આ.
અમે મારો કોતરડો ખોદવા મંડી રહ્યા રેતીવાળા. હું મારી હાલત, આ મારી મોટરનો હાલત બગાડી આ રેતીવાળા.
રાઠવા પ્રકાશભાઈ વિઠ્ઠલભાઈ, ગામ વચલીભીત, ફળિયું ગુંદિયામુડા છે. રેતી ખનન ચાલુ હોવાથી 2 વર્ષથી સતત અરજી આપી છે, હરેક જગ્યા પર અરજી આપી છે. હમણાં અત્યારે Chhotaudepur જિલ્લા સેવા સદન કલેક્ટરશ્રીને, ખાન ખનિજ વિભાગને અરજી આપી છે અને તોય છતાં કલેક્ટર ઓફિસમાં કોઈ કંપની ઓફિસની અંદર આવેદનપત્ર આપ્યું છે. ત્યાર પછી હવે ગામ લોકો નહીં રેતી બંધ કરે તો ઉગ્ર આંદોલન કરવું પડશે.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.